રાજકોટના પરસાણા ચોકથી કણકોટ એન્જિનિયરિંગ કોલેજ તરફ જવાના રસ્તાની હાલત અતિશય ખરાબ છે, ત્યારે સ્થાનિકોએ એકત્ર થઈને વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી એક જ પ્રશ્ન છે કે રસ્તા સારા આપો. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. આ સાથે જ વિદ્યાર્થીઓને પણ સ્કૂલે તેડવા મૂકવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. જો આવીને આવી હાલત રહેશે તો હજુ પણ રસ્તા બંધ કરીને વિરોધ કરવામાં આવશે તેવો સ્થાનિકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારું નામ કાજલબેન કોરિયા છે. અમે 10 વર્ષથી અહીંયા રહીએ છીએ. 10 વર્ષથી આ એક જ પોઝિશન છે. અહીંયા આટલો ને આટલો ગારો થાય છે. દર વખતે ગારો વધતો જાય છે. રસ્તાનું કોઈ પણ જાતનું કાંઈ સોલ્યુશન છે નહીં. લેડીઝને નીકળવું હોય ને તો આમાં બધો વિચાર કરવો પડે છે.
4 વર્ષથી કોર્પોરેશનમાં આવી ગયું.
અને બધા ગમે એટલી ભરતી નખાવો, આના પોઝિશન રહે છે.
કોઈ જાતની સુવિધા નથી.
અમારે અમારા છોકરાને તેડવા મૂકવા જવા હોય ને તો અમારા જેન્ટ્સને અમારે ઘરે રાખવા પડે એમ છે. આવનારા દિવસોમાં કામ નહીં થાય ને આ રસ્તો અમે બંધ જ કરવાના છે. આ રસ્તો આમ ને આમ બંધ જ રહેશે છે, બંધ જ રહેશે.
અત્યારે બંધ જ છે, બધાય વાહન બધાય સ્ટોપ જ રાખી દીધો.
આ કામ જેમ બને એમ વહેલી તકે શરૂ કરવાનું છે. તમે
કાલ આનંદભાઈ ગઢવી.
કાલ જ.
આ 10 વર્ષથી આની આ તકલીફ છે. અમે અહીં આવીએ રહી છીએ 10 વર્ષથી. દર વર્ષે અમારે આ રામાયણ હોય છે. હવે આ કોર્પોરેશનમાં આવી ગયું છે તો એની રામાયણ છે. 2020 થી અમારો તો કોર્પોરેશનમાં આવી ગયો તો કોર્પોરેશન અમારા વોર્ડ નંબરના જે કોર્પોરેટર છે એ અહીં દેખાતા નથી. જયારે મત લેવો હોય તો ભાષા બાપા કરતા અહીં આવે છે. તો આ બધું શું કરવાનું થાય છે?
કઈના રિક્ષા લઈ લઈને તેડવા આવે છે.
અમે કાલ હું પોતે છોકરા મૂકવા જાઉં છું. કાલ હું પોતે પડ્યો, મારા પગમાં અત્યારે ફ્રેક્ચર થાય એવું થઈ ગયું છે.
એમ નહીં, અત્યારે આવે ને કોર્પોરેટર મત લેવું હોય તો કેમ આવે છે?
બોલો, એના મત લેવાય તો એના આવવું
આવી જાય.
ત્યારે તો ગારો
છે,
કાયમી બંધ જ.
ખુલતી નહીં આવે.
ત્યારે એને રસ્તો સારો થઈ જાય, બધું થઈ જાય છે.
હા, ગારો ખુલતી નહીં આવે. અત્યારે આવે, લ્યો, અત્યારે તેડવા આવે ને રોજ તેડી મૂકી જાય અમને.
અત્યારે કાંઈ નથી. તમે ખુદ હાલીને આવો તો તમને ખબર પડે કે ગાડી લઈને આવો, ગાડી હાલે છે કે નહીં.
અને હવે મારું નામ મિત્તલબેન ગઢવી છે અને છેલ્લા 10 વર્ષથી આ એરિયામાં ને આ રોડની આ જ તકલીફ છે. દર વર્ષે અમે અરજી કરીએ છીએ, દર ચોમાસામાં આ જ તકલીફ થઈને ઊભી રહે છે. અહીંયા કોઈ પણ પબ્લિક રોડ સુધી પહોંચી શકતી નથી. છોકરાઓને એજ્યુકેશનમાં તકલીફ પડે છે, જેન્ટ્સને નોકરીએ જવું હોય તો પણ તકલીફ પડે છે ને લેડીઝ તો ક્યાંય બહાર નીકળી શકે એમ જ નથી. અને સાહેબો અહીંયા નીકળે તો મુલાકાત લે તો એને ખબર પડે કે અહીંથી અહીંયા રસ્તો કેમ પાસ કરવો ને એ ખબર પડે, હાલે તો ખબર પડે. અહીંયા હાલીને જઈ શકે ને એવી પોઝિશન પણ નથી. એટલે સરકારને કઈ અમે વેરા, લાઇટના વેરા, પાણીના વેરા, રોડ રસ્તાના વેરા બધા કમ્પ્લીટ કરીએ છીએ, એટલે વહેલી તકે આ કામ શરૂ કરાવો. એટલે નકર કાલથી જ આ પ્રોસેસ ચાલુ કરી દો, નકર રોજની કાયમી માટે આ રસ્તો બંધ રહેશે.
રોજને માટે આ પ્રોબ્લેમ થશે.
બંધ રહેશે બસ.
એટલે વહેલી તકે, નકર કાલે અમે 150-200 જણાની વસ્તી અહીંયા રહી છીએ. કાલે અમે કલેક્ટર ઓફિસે કે આરએમસી એ જ્યાં કઈ અમારી કાર્યવાહી થશે ત્યાં અમે પહોંચશું. એટલે વહેલી તકે કાલની જ તારીખમાં આ કામ શરૂ કરાવે. અમારે આ રસ્તો છેલ્લા 10 વર્ષથી અને દર ચોમાસે કોક 10 થી 15 જણા કાયમના અહીંથી 5 થી 10 જણા તો પડતા હશે અને એના પગ પણ ભાંગતા હશે.
10 વર્ષથી આ તકલીફ છે. દર ચોમાસે
એટલે આ બધો ખર્ચો કોણ દેશે? અને અમારા છોકરાનું એજ્યુકેશન બગડે, ઈ વરસાદ હોય તો અહીંયા નીકળે એમ નથી. દર ચોમાસે આ તકલીફ ઊભી રહે છે. દર ચોમાસે આ છેલ્લા 10 વર્ષથી સમસ્યા છે.
છોકરા.